પાદરા તાલુકાના મહુવડ રણછોડજી મંદિરે વિશ્વ શાંતિ અર્થે શ્રી વિષ્ણુ યાગ મહાપૂજનનો કાર્યક્રમ યોજાયો. રણછોડજી મંદિરના મહારાજ રાજુભાઈ સાઠે જણાવ્યું હતું કે 1902માં આ મૂર્તિ અહીંયા પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. આ મૂર્તિ આખા ભારતભરમાં ફક્ત અહીં જ આવેલી છે. આ મૂર્તિ એકલબારા મહુવડ અને ડબકાના ત્રિભેટે આવેલી છે. આ મૂર્તિ માટે ચિત્રાલ મહુવડ પાદરા વડુ દરાપુરા આ પાંચ જગ્યાના મુખીઓને એક સાથે સ્વપ્ન આવ્યું હતું ને આ ગોમતી તળાવ પાસે તાજા ફૂલો પડ્યા હશે ત્યાં તમે ખોદકામ કરો અને ત્યાં ખોદકામ કરતા વિષ્ણુ ભગવાનના ખભે લક્ષ્મી માતા બેઠા હોય તેવી મૂર્તિ સ્વયંભૂ પ્રગટ થઈ. બધા પોતપોતાના ગામે આ મૂર્તિ લઈ જાય મંદિર બનાવવાની વાતો કરવા માટે વિવાદ ઊભો થયો ત્યારે એકલબારાના ગગુવા ઠાકોર વચ્ચે પડી ચિઠ્ઠી નાખો અને જે ગામની ચિઠ્ઠી નીકળે ત્યાં ગામે આ મૂર્તિની પ્રતિષ્ઠા કરવી તેવું નક્કી થયું હતું. ચિઠ્ઠી નાખતા બાળકોના હાથે ઉપાડી ત્યારે હનુમાનજી મહારાજની આજ્ઞાથી મહુવડ નામ સામે આવ્યું. આમ આઝાદી પહેલાં આ મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. આ વર્ષે 179 વર્ષ મૂર્તિની પ્રતિષ્ઠાને થયા તથા દર વર્ષે ફેબ્રુઆરી માસમાં લક્ષ્મીજી સહિત રણછોડજીનો પાટ ઉત્સવ ઉજવવામાં આવે છે. દરમિયાન યુનિવર્સિટીના પૂર્વ સેનેટ અને સિન્ડિકેટ સભ્ય દીપક શાહે જણાવ્યું હતું કે આજે અહીંયા જગતના કલ્યાણ અર્થે શ્રી વિષ્ણુ યાગ મહાપૂજનનું ભવ્યથી ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું અને આયોજન જાણીતા એડવોકેટ અને નોટરી ભાવેશભાઈ વ્યાસ દ્વારા કરવામાં આવ્યું હતું. આ મહાયાગ માટે જાણીતા પંડિત વિનાયક લીમકર શાસ્ત્રીજી, લોકેશ શાસ્ત્રીજી, લક્ષ્યાંક શાસ્ત્રીજી તથા પ્રશાંત શાસ્ત્રીજી અત્રિ ભટ્ટ ખૂબ જ સુંદર રીતે વિધાનથી સવારે 9 વાગ્યાથી 5 વાગ્યા સુધી આ મહાયાગમાં શાસ્ત્રોક્ત વિધિ કરાવી. આજે આ મંદિરમાં વિશિષ્ટ અનુષ્ઠાન માટે મિત ભાવેશ વ્યાસ તથા દીપકભાઈ શાહ પરિવાર દ્વારા વિધિ વિધાન મુજબ અભિષેક કરવામાં આવ્યો હતો. આજના કાર્યક્રમમાં અમદાવાદથી મધુકરભાઈ ઠાકર, ઉત્તરસંડાથી પંડ્યા, અમદાવાદથી હરિભાઈ રાવલ, આનંદભાઈ પંડિત સહિત અનેક મહાનુભાવો પધાર્યા હતા એમ મહારાજ રાજુભાઈ સાઠે જણાવ્યું હતું.